જય શ્રી રામ, જય સનાતન. મિત્રો, હવે આ ઓડિયામાં બહુ મોટા પુરાવા છે કે આપ જે તસવીર જોઈ રહ્યા છો એ આપણા મામા સરકારના ભગત એવા ભરતભાઈ રાઠોડના સાસુ સસરા, એમના ઘરના ધર્મપત્ની અને એમના સાડી કો કે જે મોટા બેન હોય તે, આ પરિવારની એક જ લક્ષ્ય છે કે જો જગ્યામાં અમને ભાગ આપી દો અને સ્ટેમ્પ પેપર ઉપર લખાણ કરી દો તો મામલો ઠાર પડી જાય એમ છે, બધું સુધરી જાય એમ છે. પણ જગ્યા કોઈની માલિકીની હોતી નથી. આ દાદાને જગ્યા જોતી હતી, એના કારણે એમની દીકરીને એમના પિયરમાં બેસાડીને બેઠા છે અને ભરતભાઈ રાઠોડ માથે ફરિયાદ નોંધાવીને 3000નો ભરણ પોષણનો દાવો કરેલ છે. એટલે ખરેખર દલિત સમાજના લોકો જાગો, આવા ન્યાયમાં ન્યાય અપાવો, આ જરૂરી છે. જરૂરીવાળું કામ કરો તો અમને મજા આવે, બાકી તો ખોટી અણીયું કાઢવા આવો છો. એટલે અમારે કહેવું પડે છે કે જે આ પરિવારે એક પરિવારનો માળો વીખી નાખ્યો છે એના જ કારણે કે મિલકત માટે, જે ધર્મની જગ્યા માટે. પણ જગ્યા બાપુ હલાવવા માટે મહંત બનવું પડે, ભગવાધારી બનવું પડે. તમે તો ધોરા કપડાં પહેરેલા છે, તમારું આ કામ નથી. તો મિત્રો, આ સાંભળો ઓડિયો કે સ્ટેમ્પ પેપર ઉપર લખાણ કરી અને જગ્યા લેવા માંગે છે કે નહીં. હું નથી કહેતો, પણ ઓડિયો કહે છે, સાંભળો.
હલો.
હા, બોલો.
બેન આવવા ઈચ્છતા હોય તો મોકલી દો, બાળકો હેરાન થાય છે અહીંયા, સામાજિક પ્રશ્ન છે આપણો, તો સામાજિક પતી જાય એવું કરો ને વડીલ.
તમે પ્રશ્ન બરોબર છે. પછી એના માણસો ત્રણ ચાર વાંચીને તેડાવે, એને કઈ મૂલ્ય બે જણા અને કાલ આવશે કે
પણ એ એમ નહીં, આપણે સમજતા હોય ઘર ઘરના, બીજા કોઈ સમાજના માણસોને લાવવાની જરૂર ન હોય.
હવે તમે અમે
સ્ટેમ્પ પેપર ઉપર તમે તમારા જમાઈનું લખાણ લઈ લ્યો, બીજું કાંઈ ન હોય.
અટાણે કે બહુ બહુ સમજ્યા અમે અટાણે, બરોબર.
હમ.
હવે સમજાય એમ નથી હવે.
પણ સાંભળો, હું શું કહું છું, અહીંયા બાળકો હેરાન થતા હોય, આપણે બાળકોનું વિચારવાનું.
હા
તમે તો એક વડીલ તરીકે અમારી કરતા વધારે સારી રીતે સમજી શકો ને.
હા
વર્ષાબેન આવવા ઈચ્છતા હોય તો વર્ષાબેનને તો શું કામ રોકવા જોઈએ આપણે?
હા.
તમે તમારા જમાઈનું તમને એવું લાગતું હોય તો લખાણ લઈ લ્યો સ્ટેમ્પ પેપર ઉપર, એ તમને લખાણ આપી દે કે ભાઈ આવું આવું છે, હું મારી પત્નીને લઈ જાઉં છું, બરાબર, કોઈ હેરાનગતિ એવું કરવામાં આવશે નહીં, હેરાનગતિ જો હવે કરીશ તો મારી ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. તમે એવું લખાણ લઈ લ્યો સ્ટેમ્પ પેપર ઉપર એનું.
એમ કેટલી ફેરા આવું બન્યું.
હે?
આ એક મહિલા મંડળના બેન સમાધાન કરાવવા માટે એમના સાસુ સસરાને ફોન કરવામાં આવ્યો અને એમ કહેવામાં આવ્યું કે એમના બાળક હેરાન થાય છે તો અહીંયા મોકલી દો અને સ્ટેમ્પ પેપર ઉપર લખાણ કરાવી લો. કારણ કે આપણે જાણવું તો ખરું ને કે આ એને લખાણ જોઈએ છીએ, આ એને જગ્યા જોઈએ છીએ કે આ દીકરીને કેમ બેહારીને બેઠા છે. તો એના માટે બેને વાત કરી તો સામે એમ કહેશે કે કેટલી વખત આવું બન્યું, એટલે શું બન્યું એ તો આપણે કાંઈ જાણતા નથી. એ કહેશે કેટલી વખત આવું બન્યું, પણ ધર્મની જગ્યામાં રહી શાંતિથી હું મારું કહેવાનું એ થાય છે કે બેન, તમે સાયાબેન જેમ રહ્યા ને એવી જ રીતે રહી અને ધર્મની જગ્યાની અંદર કોઈકને ટુકડો આપ્યો હોત ને તો કાલ દુનિયા તમને ઓળખત. પણ તમારે ઓળખાવું એવી રીતે નથી, ઓળખાવું બાપના છત્ર છાયામાં બેસીને નાના બાળકોને બાપ વિનાના કરીને ભરતભાઈના દીકરા કે દીકરી જે તમારી સાથે લઈને ગયા હો તે ભરતભાઈ વહેણો નથી, આવો બધો તમારો વિચાર છે. તમારે ટુકડો આપીને મોટું નથી બનવું, બાકી સમાજની અંદર બદનામ થવાનો શોખ છે. તો હજી સાંભળો આગળ, આ વિડીયો બહુ લાંબો છે.
ઘણી વાર બન્યું છે, આ એક નથી કઈ.
પણ એટલે તો હું તમને કહું છું ને કે એવું લખાણ લઈ લ્યો સ્ટેમ્પ પેપર ઉપર, સાદા કાગળ નહીં, સ્ટેમ્પ પેપર ઉપર, એવું હું બોલું છું.
અને બધાનું એના ભાઈ ભાભીનું, એના મા બાપનું બેન બનાવી, એના મા બાપ વગરના મા બાપ
એમ વાત કરું. શું શું? હા
અને એના બેન બનાવી અને એના ભાઈ ભાભી
હા હા
અને 5 જણા અમારા માંથી વાત કરીએ છે ભાઈ રમેશભાઈ મુરલાવાળા.
હા.
લગ્નમાં એને બધા તેડાવવા પડે, એને તેડાવવા પડે.
એવું નહીં, પણ રમેશભાઈને તમે આપણું ઘર ઘરનું પતતું હોય તો ત્રીજા વ્યક્તિને વચ્ચે વડીલ ના લાવવા જોઈએ ને, એમ હું તમને કહું છું.
હા, અમારે કાંઈક એવું થાય તો પછી કોણ?
તમે બેનને આપો, હું બેન સાથે વાત કરું, વર્ષાબેનને આપો.
બેન નથી, બેન દીકરીને બાલ મંદિર લઈને ગઈ.
એમની દીકરી તો અહીંયા છે.
અમારી દીકરી, દીકરાની દીકરી.
અચ્છા, એવું છે. જો શાંતિથી પતાવી દ્યો તો સારું. આમાં ખોટું એકબીજાનું સંબંધો બગડે ને એવું શું કામ કરવું જોઈએ? આપણો સામાજિક પ્રશ્નો છે, દરેક ઘરે ઘરે હોય તો પતાવી દેવાય.
એમ નહીં સમાજ
વડીલ આપ સમજતા હોય ને તો આપણી દીકરી છે, દીકરી ક્યાંય હેરાન થાય એવું આપણે ના કરાય, મને એટલી ખબર પડે.
કેટલી પહેલા મોકલી દીધી બરોબર. આ વારી ખાલી આ વાડી ભવાડા કરે
પણ તમને એ તો કહું છું વડીલ કે તમે તમારા જમાઈ પાસેથી લખીને લઈ લો. આપણે આપણા જમાઈ સાથે જોવાનું હોય, આપણે બીજા કોઈ સાથે ના જોવાનું હોય, એમ હું કહું છું.
જોવાનું એટલે બીજા મારા વયસમાં હોવો જોઈએ મારે,
હે,
એના મા બાપ ને બધા વયસમાં હોવો જોઈએ.
તો એના મા બાપને જોતા હોય તો એના મા બાપની સહી લઈ લેવાની, બીજું શું હોય એમાં?
હા તો એને
મા બાપને જમાઈ ત્રણથી વિશેષ તો શું હોય ભાઈ, એમ હું કહું છું.
ભાઈ બાપ એને બધા આવવા જોઈએ અહીંયા.
તમે પેલા તમારા દીકરી સાથે મને વાત કરાવો ને.
હા, એ આવી છે એ કરે છે બરોબર.
એટલે એ કેટલી કલાકે આવશે?
એ આવે લગભગ 12:30.
કેમ? એ તો તમે દીકરીને મૂકવા ગયા એવું કીધું ને તમે તો.
ના ના, બાલ મંદિરે બેઠા.
એટલે ત્યાં પોતે બેસે હરવાર?
હા, લઈને ગયો.
તો એવું છે એમ કે આ સસરાએ નહોતા બોલતા અને એનાથી એ મોટા સસરા જે આ છે દીકરી, એ એમના દીકરાની દીકરી છે. ખરેખર આ આખા ખાનદાનની વિચારધારા તો જો, જગ્યા મળે, મિલકત મળે તો ભરતભાઈની સાથે એમની દીકરીને કે પોતરીને કે નાના બાળકોને મોકલવા છે, નકર નથી મોકલવા. અરે ભાઈ, જેની સાથે ચાર ફેરા દીધા હોય, જેની સાથે શેડા બાંધ્યા હોય, એ દીકરી કાં તો સાસરે હારી અને નકર રિહામણે બાપના પરિવારમાં બેઠી હોય ને એમાં આપણી બદનામી થાય, અને કાં તો માહણે હારી. મારે આટલું કહેવું છે દાદા, જો સમજાય તો ધોરી દાઢીમાં શું કામ ધૂળ નાખો છો? તમારા પરિવારની સાથે સારું ન લાગે, એ એના પરિવારની સાથે સારું લાગે, મોકલી દો. બાકી તો તમારો વિચાર અને તમારી વિચારધારા ઉપર હાલતા હો, તમારી ઈચ્છા, બીજું શું? હું તો આટલું કહું છું અને હજી ઓડિયો સાંભળવાનો બાકી છે, સાંભળો.
હલો.
કાજલ, તને તારા છે ને હસલા નામ છે વર્ષાન, તું ફોન દે મને એક વાત કરાય.
એ પણ નથી અહીંયા વાવડી વરસાદ, હું આંગણવાડી આવી છે ને મૂકવા આવી છું હાસણા મારે ઘરે.
તારા છોકરાના હમ
હા, અમારા ઘરે નથી, બસ મારા છોકરાને.
તો ક્યાં છે?
એ મને નથી ખબર, હું ન કહું.
બેન તું મને ભાઈ મને માર્યું, હું હેરાન થયો છો તમારા કામમાં, હું આખી રાત સૂતો નથી, હું કેટલો પરેશાન છું.
હા, એ તો પણ તમારા ઘરે આ બધું થયું છે, તમે ઉપાધિ તો કરતા જ હોય નહીં તો અમે સમજી છે.
તને બેન તારા છોકરાના હમ છે, મને વર્ષા વાત કરાય, ન્યા છે વર્ષા.
એ પણ તો તમે અહીંયા હાલો ગાડી લઈને, બસ. હું ખોટું બોલતી અહીંયા હાલો.
હું આખી રાત સૂતો નથી બેન, તું મને ભાઈ માનતી હોય મને તો સાચું કે મેં ખાધું નથી બે દી થયા બે.
હા, પણ હું તો ભાઈ માનું છું, પણ તો તમે શું કામ એને એમ કીધું કે ભાભી શું કામ બોલ્યા રાખે છે? અમે હે ને એકવાર તો મામાને ખબર કાઢવા આવ્યો ને એકની, તો એ કહે છે કાજી બેન.
હા બેન, મારી ઈ વાત નથી, મારી વાત હું મેં કીધું તું દાગીના કરાવી આવી બરાબર છે આટલા પૈસાના, તે મને બતાવ્યું કીધું
હા હા,
બેન, આ મુદ્દો તો બાકી જ રહી ગયો હતો, મને યાદ જ નહોતું આવતું કે જે આ વર્ષાબેન છે એણે દાગીના બનાવ્યા, 4 લાખના દાગીના તૈયાર થયા અને સોનીમાંથી સોનીને ત્યાં દેવાના પૈસા હતા એ ભરતભાઈએ આપી દીધા હતા, 10,000 બાકી હતા અને દાગીના તમે લઈ ગયા, એ પાછા પિયરમાં લઈ ગયા, ભરતભાઈ કણે નહીં. પણ આ તો મોડી મોડી ખબર પડી ભરતભાઈને, કેમ કે સોનીનો ફોન આવ્યો કે તમારા 10,000 બાકી છે ને તમારા ઘરના 4 લાખના દાગીના લઈ ગયા, તો એ દાગીના ક્યાં ગયા એ તો કહો બેન. ખરેખર આવું બધું હાલે છે. એક જગ્યામાં બેઠા મહંતની મિલકતને લૂંટી લેવી છે, દાગીનાએ પણ ખાઈ જવા છે. આ તો અમને હવે ખબર પડી. આ ખરેખર ન્યાય નથી. જે દાગીના એક પુરાવા છે, હું એમને એમ નથી બોલતો, તમારા ટોટલ પુરાવા છે. જ્યાં સોનીને ત્યાં દાગીના લીધા એનું બિલ પણ પડ્યું છે, એના બાકીના રૂપિયા 10,000 હતા એ ભરવામાં આવ્યા, ભરતભાઈએ ભર્યા, એ અમારા કણે રેકોર્ડિંગ પણ પડ્યું છે. એટલે ખરેખર તમે મિલકતે જોઈ છી, દાગીના જોઈ છી, પણ તો ભરતભાઈ ક્યાં તમારા દુશ્મન છે? પ્રેમ ભાવથી એમને આપી દો ને. તો હજી સાંભળો આગળ, દાગીના વિશેની ઘણી કહાની છે.
તો કે ના બે તું જો સમજુ છો બરાબર.
પણ એને એ ભૂલ તો સ્વીકાર લીધી ને.
પછી વાત જ પૂરી થઈ ગઈ. હું કાલ જામનગર વહી ગયો, મને ચા એને બનાવી દીધો, મને કે ઓલું દહીં રોટલી તમે સિરાવીને જાઓ, મેં મારે ઉતાવળ છે, વકીલ રાહ જોઈને બેઠા છે.
હમ.
હું સીધો વહી ગયો તો વાહેથી એને હું કામ અહીંયા આવતું રહેવું જોઈએ?
હા, એ તો અહીંયા તો નથી, અમે અહીંયા તો અમે અહીંયા આવી ગોતો, અમે અહીંયા ગોતવા જ આવ્યા હતા એને.
બેન હું તને કહું બેન, તને મેં તારા છોકરાને સમજી દીધા ન્યા છે ભાઈ, હું તને સાચું કહું છું.
ઓલા ગોતો શું કે બહાર એ પણ આયા નથી મારા બાપ, હું થોડુંક હું હાસણા મારીને ઘરે આવી.
તો કદાચ મેં બોરિયા મોકલી હોય કાં ચિત્રાવળ મોકલી હોય, 2 થી 3 જગ્યાએ જ. ગોખલીને ઘરે નથી, દક્ષાબેનના ઘરે નથી, મેં જોઈ લીધું બધે
હા
બરાબર. તને ભાઈના હા હું નહીં કહું, હાલ હું તો જો આવું તો આવતું જ હોય બરાબર છે. મેં તને હગી બેનથી વિશેષ રાખી છે ને કે નથી રાખી? તું મને કે તને હસલા ના તને મારા હમ છે.
હા, પણ એમ પણ એ જ હું કહું છું, પણ તમે મને તમારા સામે ન ખાવા, મારા હસલાને સામે પણ એ નથી ખાવા, પણ હેને તમે શું કીધું એ કે વાલી એમ કીધા કેટલા માણસ કેટલા માણસ, અમે કીધા ગુરુવાર છે જાજા માણસ છે મોડું ખાવાનું થયું હોય છે કે આમ એમ વાત કરતા હોય, દાંત કરતા.
હાલ બેન મેં એને કેવી રીતે કીધું, મેં કાજલ હું ઘડીએ ઘડીએ પૂછ્યા રાખે ત્યાં કેટલા માણસ છે, મેં તો અહીંયા દર્શન કરી જતા ને જોઈ જતા હોય તો.
હા
ભરતભાઈ, ઓલી દાગીનાવાળી વાત તમે વરે ભૂલી જાઓ છો રહ્યા. પહેલાં તો 4 લાખના દાગીના જે મારા બેન અને તમારા ધર્મપત્ની લઈ ગયા છે એની વાત તો તમે કરતા જ નથી. એ કરો ને, દાગીના તો લઈ લ્યો વરા. મિલકતમાં તો આપણે દેવો જ નથી, કારણ કે ધર્મની જગ્યા છે, સંતો મહંતોને સનાતન ધર્મ માટે છે, એ થોડીક કાંઈ સંસારી માણસ માટે છે, એ તો મહંતો માટે છે. પણ દાગીનાવાળી વાત અધૂરી રહી ગઈ. પણ હજી ઓડિયો સાંભળો, અને હજી ઘણા ઓડિયા છે આપણી જોડે, પુરાવા સહિત છે. એટલે આપણે આ દાદાને બતાવશું કે સત્ય શું અને સનાતન ધર્મ શું. તો સનાતનની સાથે રહેવું તો દરેકને અવાજ ઉઠાવીને જવાબ આપવો એ જરૂરી છે, આપણી ફરજમાં આવે છે ને આપણે બતાવીએ છીએ કે સાચું કોણ ને ખોટું કોણ. તો સાંભળો હજી.
હા, એટલે તો એ કે છે મને એમ કીધું તારે એને બાપુ અહીં દાણા નાખી દે.
ના, એને અવરી વાત, એને બેન અવરી વાત કરી. આપણા બેનભાઈ પૂરતી વાત છે, બરાબર છે? કે જો આવું તો આવતું હોય, આમાં લખાણ લખાત કાંઈ ન થાય.
હા હા, તો એ કહે છે મને એમ કીધું.
મારે બે છોકરા છે, બરાબર, અને મારી પત્ની છે, બરાબર છે.
હા હા, એટલે
મેં એને 6 વર્ષમાં, કાજલ તને કહું, 6 વર્ષમાં મેં એ બાઈને જો આમ કાંઈ કીધું, એમાં આ 3 મહિનાથી અમે આવ્યા ને મેં તુકારો નથી દીધો.
હા, પણ એ તો વખાણ કરતા જ હોય ભાઈ, અમારે કઈ સારું નથી, સારું જ છે, મને કઈ વાંધો નથી, બધું મને કહેતા જ હોય.
અને અહીંયા અમારે છે એવું, જો આમાં છે ને દુશ્મન રાજી થાય, કાજલ તને ખબર પડે.
હા, એ તો પણ આપણે એને થાય છે, અમારા અહીંયા કેવા બધા રાજી થતા હોય ખબર પડતા, જે અમારા અહીં સારું કઈ આવ્યા નથી, ખબર ન પડે, નથી પડી, સારું છે હજી.
હા હા યાર, એ તો ખબર જ છે. ત્યાંથી મને બે જણાને ફોન આવ્યો, બરાબર. હું એટલે ભાઈ કાંઈ નથી કીધું, એને કીધું તબિયત બરાબર નથી એટલે ન્યા આવી છે, બીજું શું છે કીધું ભાઈ.
હા, ના ના, અહીંયા તો કઈ નથી આવ્યા.
તને ભાઈને હમ દીધા, તારે કેવું છે મને, એટલે હું હે ને શાંતિથી ખાઈ લઉં. મેં 2 દી પાણી નથી પીધું ને ખાધું નથી, તું સાચું માનીશ?
ભરતભાઈ, મારા બેન અને તમારા ધર્મપત્ની તમારાથી વાત નથી કરે એમ તમે ઓલી દાગીનાવાળી વાત ભૂલી જાઓ છો, એ વાત કરો. તમે આવું બધું હજી તો આપણા કણે ઓડિયા છે મૂકવાના, પણ આ પબ્લિકને અને જાહેર જનતાને અને તમારી સમાજને બતાવો કે 4 લાખના દાગીના એ ખાઈ ગયા છે અને હજી ભરણ પોષણ માંગે છે, એ તો ભૂલી જ ગયા. તો હજી થોડોક ટુકડો બાકી છે, આવો જોઈએ.
હા, પણ તમે ખાઈ લ્યો ને, હું ક્યાં ના પાડું છું.
પણ તને મેં મારા હમ દીધા, મેં ભાઈ તે કંઈક જીભથી મને ભાઈ માન્યો ને તું કે ન્યા છે બોરિયા છે ચિત્રાવળ છે, ભલે 2-5 દી શાંતિ થઈ જાય પછી આપણે તેડી લઈશું બસ.
હા, પણ તમે પછી આવી જાઓ હાંજે, સિમોન આવે ને તઈ બસ.
હા, પણ ન્યા જ છે ને
ના, અહીંયા નથી મારી પાસે.
તો ક્યાં?
એ મને નથી ખબર, તમે હાંજે આવી જાઓ ને એટલે થઈ જાય સમાધાન.
એ હા હા હા, એ હા, વાંધો નહીં બેન, હા
એ તમે આવો ને એટલે સમાધાન થઈ જાય બસ. હા, એને પછી મને સંભળાઈ દીધા, મારે કઈ ન કહેવાનું, સમજાઈ ગયા?
એ હા હા બેન, હા એ હા.
તમે હા, તમે આવી જાઓ હાંજે.
ભગત, મામા સરકારના ભગત, તમે એક વાત ધ્યાનમાં રાખજો, સનાતન ધર્મ જળવાઈ રહેવો જોઈએ, આપણો આશ્રમ એમનો એમ રહેવો જોઈએ અને આપણે ન્યાય મળવો જોઈએ. અને મારા બેન છે, તમારા ધર્મપત્ની છે, એ પ્રેમ અને ભાવથી તમારી સાથે આવવા જોઈએ. બાકી જગ્યા આપવાની થતી નથી, નથી અને નથી.